શિવરાત્રિ ભગવાન શંકરને સમર્પિત દિવસ છે. એવું કહેવાય છે કે જ્યારે સંસારના પ્રલયનો ભય તોડાઈ રહ્યો હતો ત્યારે માતા પાર્વતીએ શિવજીની પૂજા કરી અને તેમને જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહા મહિનાની વદ ચૌદસના દિવસે તેમનું પૂજન અને ધ્યાન કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આમ સદીઓથી મહાશિવરાત્રિનું મહત્વ છે.
આપણે ભોળાનાથ વિશે જે શિવરાત્રીના મેળાનું મહત્વ છે એના વિશે બે કડી. ભોલે તેરી જટા મેં શંકર તેરી જટા મેં બહેતી હે ગંગ ધારા, ભાતી હે ગંગ ધારા. અહીંયા આપણે મૃગીકુંડમાં ભોળાનાથથી માંડીને આપણે બધા સાધુ સંતો આવે છે, એમાં કોણ કયા રૂપે આવે છે એ આપણને પણ ખબર નથી. રાજા ભરતરી એમ કહે છે કે અસ્વસ્થામાં રાજા ભરતરી એવા તો અનેક સંતો જે થઈ ગયા છે, જે અમર છે, તે લોકો અહીંયા મૃગીકુંડમાં સ્નાન કરવા આવે છે અને અંદરથી ક્યાં એ લોકો સમાઈ જાય છે એ આપણને પણ એના વિશે કાંઈ ખબર નથી.
મહાશિવરાત્રિના દિવસે જૂનાગઢમાં મૃગીકુંડનું મહત્વ વધી જાય છે. એવું કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે મૃગીકુંડમાં નાગા સંન્યાસીઓ દ્વારા આસ્થાની ડૂબકી લગાવવામાં આવે છે. સનાતન ધર્મની પ્રાચીન પરંપરા અનુસાર મૃગીકુંડમાં મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ સ્વયં આકાર, સાકાર કે નિરાકાર સ્વરૂપે આસ્થાની ડૂબકી લગાવે છે. જે કોઈ પણ સ્વરૂપે શિવરાત્રિના દિવસે નાગા સંન્યાસીઓની નીકળતી રવેડીમાં સામેલ થાય છે અને મૃગીકુંડમાં ડૂબકી લગાવવાની સાથે જ અહીંથી તે સીધા પાતાળ લોકમાં પ્રવેશ કરે છે.
शिवरात्रि का पर्व, श्री भवनाथ, श्री गिरनार, श्री अम्बे और रवेड़ी। रवेड़ी में पूरे सर्व अखाड़े, सारे साधु संत पूरे विश्व के, भारत के जुड़ जाते, एक साथ निकलते हैं, यात्रा करते हैं, हर हर महादेव हर हर महादेव बोलते, महादेव का नाद करते करते यहाँ मृगी कुंड तक पहुंचते, स्नान करते। कहा जाता है जो भी रवेड़ी में आते साधु संत, उनमें से एक स्वयं महादेव है, आदि योगी है, जो इस कुंड में स्नान करते ही शिव शक्ति में लीन हो जाते हैं और इसमें समा जाते हैं। इतना पवित्र और पावन ये कुंड है। इसमें श्री भवनाथ और श्री भवानी स्वयं आके स्नान करते हैं।
और हर एक की मनोकामना पूर्ण करते हैं। शिव भक्त के लिए ये अवसर, ये महाशिवरात्रि का पर्व श्री भवनाथ के द्वार, गिरनारी के द्वार, अंबे माँ के द्वार, अद्भुत अद्भुत अद्भुत। आइए आप भी जुड़ जाइए। चलो हम सब मिलके महाशिवरात्रि साथ में मनाए। तो बोलो जय श्री महाकाल, जय श्री भवनाथ, हर हर महादेव, ओम नमः शिवाय।
એવી પણ લોકવાયકા છે કે શિવરાત્રિના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો અને પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. આમ ભગવાન શિવ સાથે અનેક કથાઓ જોડાયેલી છે અને આ જ કારણે મહાશિવરાત્રિના દિવસે ગિરનારની તળેટીમાં સાક્ષાત જીવના રૂપમાં શિવ પધારે છે. Bipin Pandya, V T V news, Junagadh.